નમસ્કાર દર્શક મિત્રો હું શીતલ મહેતા ન્યૂઝ ઓફ કચ્છ માં આપનું સ્વાગત છે આજે તારીખ બાર ઓગસ્ટ બે હજાર ચોવીસ જોઈએ વિજયનગર રોડ ભુજ રામબાગ રોડ આદિપુર કેસી જ્વેલર્સ લેટેસ્ટ ફેશન ડિઝાઇન ના ઓર્નામેન્ટ નો વિશ્વાસ પાત્ર શોરૂમ હોસ્પિટલ રોડ ભુજ

શિક્ષણાધિકારી કરી છે જેમાં ચાર શિક્ષકો લાંબા સમય થી વિદેશ ગયા છે સાત શિક્ષકો લાંબા સમય થી આવ્યા નથી શિક્ષકોની ગેરહાજરી સંબંધે પ્રથમ આચાર્ય બાદમાં ગ્રુપ શાળાના આચાર્ય બાદમાં સીઆરસી ત્યારબાદ તાલુકા પંચાયત ટીપીઓ તથા ત્યારબાદ જિલ્લા પંચાયત ડીપીઓ પાસે હકીકત આવે છે કચ્છમાં અવારનવાર ગુટલી મારતા અમુક શિક્ષકોની વાતો ચમકે છે ત્યારે હાલના સમયમાં સમગ્ર વ્યવસ્થાપનમાં કોણ કોણ જવાબદાર છે કોણે કોણે રિપોર્ટ કર્યા નથી કઈ ટેબલ ઉપર કેટલો સમય કાગળ પડતર રહ્યો પગાર થયો તે કયા આધારે થયો આ બધાની ઝીણવટભરી તપાસ થાય તો કયા કિસ્સામાં કોણે શિક્ષકોની ગેરહાજરીને છાવરી છે તે નક્કી થઈ શકે છે તે માટે ખાસ તપાસ થવી જોઈએ કચ્છમાં અગિયાર શિક્ષકોની વાત ડીપીઓએ કરી છે હજુ જિલ્લા કક્ષાએ રિપોર્ટિંગ નહીં થવાના કિસ્સા ગ્રાઉન્ડ લેવલે હશે તેની તપાસ થાય તો શિક્ષકોની ગેરહાજરી સંદર્ભે ચિત્ર સામે આવે નયનસિંહ જાડેજા કચ્છ જિલ્લા શિક્ષક સમાજના પ્રમુખે પણ

ત્રણ વખત નોટિસ આપવાની પ્રક્રિયા કરવાની હોય છે અને પછી જે છેલ્લી કાર્યવાહી છે એના ઉપર સસ્પેન્ડ કરવાની હોય અને તેના માટે ઉપરથી બહાલી લેવામાં આવે એટલે તંત્રએ જે અત્યાર સુધી જે પ્રક્રિયા કરી હશે એ પ્રક્રિયા હજી અમારા ધ્યાનમાં નથી પણ ખરેખર આ પ્રક્રિયા ઝડપી થાય એવું અમે અપેક્ષા રાખી રહ્યા છીએ સજા થાય એવું ચલાવવી હા એ તો ચોક્કસ જ છે કે આવું જે જે ચલાવતું હોય ગમે તે તંત્ર હોય તેનો જે જવાબદાર છે એના સામે એક્શન લેવા જોઈએ તો એને પણ જો સજા થાય ને એવો કોઈ

અમે એવો સર્વે એટલે અમારી રીતે અમે પૂછા કરી હતી કેટલા શિક્ષકો છે તો જે ચાર આજે ઓફિસમાં ની અમારી મળ્યું એ જો કે ઉપરલી કક્ષાએથી પણ અમુક સત્તાઓ જિલ્લા કક્ષાએ આપવામાં આવે તો જિલ્લા કક્ષાએ જેનો ત્વરિત નિર્ણય લે અને જ જિલ્લાના અધિકારીઓ છે એને ઝડપથી સજા કરે તો ઝડપથી સજા થાય તો એનો એક દાખલો બે છે એટલે બીજા આવા કોઈ કામ ન કરે સમગ્ર બાબતે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી બી એન વાઘેલા સાહેબે જણાવ્યું કે આપના માધ્યમથી જણાવવાનું કે કચ્છ જિલ્લામાં કુલ આ પ્રકારના બિન અધિકૃત રજા પર રહેનારા શિક્ષક ભાઈ બહેનોના લગભગ અગિયાર જેટલા કેસ છે કુલ એમાંથી ચારેક જેટલા કેસ જે વિદેશ પ્રવાસના છે અને એના માટે અમે તાલુકાની ટીમ સાથે પરામર્શ કરી અને વખતો વખત નોટિસ પણ આપેલ છે અને સરકારી નિયમ અનુસાર એમને જો પોતાની મૂળ ફરજ પર હાજર ન થવું હોય તો અમે જે નિયમ અનુસાર જે કુલ ત્રણ વખત એમને જાણ કરવાની હોય છે એટલે હવે એ ચિત્ર આખું અંતિમ તબક્કામાં છે અને આ અંતિમ તબક્કામાં અમે જે તક આપી એ પછી પણ જો એ હાજર નહીં થાય તો અમે એને દૈનિક પત્રમાં આપી અને ખૂબ ઝડપથી નિયમ અનુસારની કાર્યવાહી કરી અને એમની સેવા સમાપ્ત કરીશું ખાસ કરી સાહેબ જે ચાર વિદેશ ગયા છે કેટલા સમયથી વિદેશ ગયા છે એનું એની મુદત શું હોય છે વિદેશ જવાની અને એને પગાર અપાય છે કે કે અ જે વિદેશ ગયેલા જે ચાર કેસ છે એ અત્યારે હાલ એ માટે અમે તાલુકાના જે અમારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી છે એના ધ્યાને વાત મૂકી દીધી છે અને જે રીતે અમારી જિલ્લામાંથી પણ એક નિયમ અનુસારની કાર્યવાહી હોય છે એ રીતે તાલુકાનું તંત્ર પણ આ બાબતમાં એલર્ટ છે એટલે એ એના અંતર્ગત એ ખરેખર કઈ તારીખથી મતલબ એમની આ જે અનિયમિતતા છે એના વિશે તરત જ અમને દરખાસ્ત કરશે અને સાથે સાથે જે રીતે આપણે સરકારે નિયમ છે કે કોઈ પણ વ્યક્તિ જ્યારે એની ફરજ એને એને જે કોઈક રજા મૂકેલી હોય એ રજા પૂરી થયા પછી જો ફરજ પર હાજર ન થાય તો

પરંતુ એ હાજર થયેલા નથી અને હમણાં મેં જે જણાવ્યું એ પ્રમાણે હવે જે રીતે કુદરતી ન્યાયનો સિદ્ધાંત છે કે બી કોઈ પણ વ્યક્તિ જ્યારે સરકારી ફરજ પર હોય ત્યારે સરકારી તંત્ર પણ એ પ્રકારે કહે છે કે બી જે વ્યક્તિ જે જવાબદારી ધારણ કરી છે એ જવાબદારી પર ઝડપથી હાજર થઈ જાય છતાં માની લો કે અમારી આ અંતિમ નોટિસ હશે અને એ નોટિસ પછી પણ જો જે તે વ્યક્તિ હાજર નહીં થાય તો અમે જાહેર માધ્યમથી દૈનિક પત્રમાં આપી અને એમને લાસ્ટ તક આપીશું અને પછી નિયમ અનુસારની કાર્યવાહી કરી અને એમની સેવા સમાપ્ત કરી જે કુલ અગિયાર છે તો એની અંદર ભુજ તાલુકાના ખાસ કરીને ખારોડ શાળામાંથી રોનકભાઈ પછી નાના સરાડામાંથી કાજલબેન ધુબ્રામા ધુબરાણા ગામમાંથી અંકિતાબેન મોરાવાંડમાંથી જાનકીબેન અને રેઢારવાંડમાંથી પિંકીબેન એમ કુલ એટલા કેસ ભુજ તાલુકાના છે સાથે સાથે ગાંધીધામમાંથી પણ બે કેસ છે એક ઇન્દિરાનગર શાળામાંથી ક્રિમલ રમેશભાઈ પટેલ અને બીજા ગાંધીધામ તાલુકાના હેતલબેન ગોસ્વામી છે નખત્રાણા તાલુકામાં કન્યા શાળામાંથી પૂનમબેન દેસાઈ અને એ જ રીતે રાપર તાલુકામાંથી બે કેસ છે પટેલ ચારુલ અને શેખ અસ્કીના અને છેલ્લે અંજાર તાલુકાના હીરાપર ગામમાંથી ભૂમિકાબેન પટેલ એટલે એ રીતે સમગ્ર કુલ ચાર વિદેશ પ્રવાસના અને સાત અન્ય એમ કુલ અગિયાર જેટલા કેસ કચ્છ જિલ્લામાં છે પરંતુ હું મીડિયાના માધ્યમથી આપ સૌને ખાતરી આપું છું કે અમે સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ ચોક્કસ અમે અગાઉથી જ આ પ્રક્રિયાનો આરંભ કરી દીધો છે અને હવે આ પ્રક્રિયા અંતિમ તબક્કામાં છે એટલે ખૂબ ઝડપથી કચ્છ જિલ્લાના બાળકોને અન્યાય ન થાય

પ્રતિપાદિત થશે કે માત્ર એમ કે રાજ્યમાં જાહેર થયું એટલા માટે કચ્છ જિલ્લો આગળ નથી વધી રહ્યો પરંતુ કચ્છ જિલ્લાની શિક્ષણની ટીમ એ બાળકોના હિતો માટે પ્રતિબદ્ધ છે અને હું આપ સૌને વિશ્વાસ અપાવું છું કે આ જગ્યા ધારણ કરી ત્યારથી બાળકોના વિશાળ હિતોને ધ્યાને રાખી અને હું સમગ્ર ટીમને વખતો વખત આ પ્રકારે સૂચના પણ આપેલી છે અને સમગ્ર કચ્છ જિલ્લામાં નિયમ વિરુદ્ધનું કોઈ પણ કામ ન થાય એ માટે અમે પ્રતિબદ્ધ છીએ છતાં ક્યાંય પણ કાર્યવાહી છે આસપાસ પાણીનો જમાવો નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં માથા નો દુખાવો શરીર નો દુખાવો તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્ય કર્મી નો સંપર્ક કરો ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ જરૂરી છે ઈલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઈલાજ મફત છે દર્શક મિત્રો આ હતા આજના સમાચાર આવતીકાલે ફરી મળીશું ત્યાં સુધી મને રજા આપશો નમસ્કાર